જય માંધાતા, જય કોળી સમાજ. આ વિડીયો માત્ર ને માત્ર ઓલા હમીર બરાડી માટે છે. એ હમીર બરાડીએ એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ઉતાર્યો છે અને જેની અંદર એ સમાજ વિશે બોલે છે કે શૈલેષ મેરે સમાજના કાના આહિર પાસે માફી મગાવી. તો હમીર બરાડી, તારા માટે ખાસ, અને તને જ કહું છું, તું જ હા છે કે કાના આહિરને એવું લાગ્યું હતું કે જે હું કોળી સમાજની બેન દીકરીઓ વિશે બોલ્યો ને એ ખોટા શબ્દો છે અને એના કારણે એ મહાન છે ને એના કારણે એને માફી માગી છે. અને હા ભાઈ, તું જે અત્યારે બે સમાજની અંદર લગાવવાના કાવતરા કરો છો ને તારા વ્યૂ વધારવા માટેના જે કાવતરા કરો છો ને એ તું બંધ કરી દે. આ કોઈ બે સમાજની લડાઈ નથી, હું તને ખુલ્લેઆમ કહું છું. અને વ્યૂ વધારવા માટે જ તું આ બધા કાવતરા કરો છો. તે જ્યારે પિન્ટુ કોળી એટલે કે મને જ્યારે ફોન કર્યો ને ત્યારે મેં પણ કોલ રેકોર્ડિંગ કર્યું હતું, પણ મેં એ ઓડિયો વાયરલ નહોતો કર્યો. પરંતુ જ્યારે તે મારામાં સોશિયલ મીડિયામાં રીલ નાખી ને કે મેં રેકોર્ડિંગ વાયરલ કર્યું, એના બાદ મેં રેકોર્ડિંગ વાયરલ કર્યું. મારામાં અભી હાલ પણ આહિર સમાજના ઘણા બધા લોકોના ફોન આવે છે, પરંતુ જે સમાજ વિશે કે કોઈ પણ અપશબ્દ ના બોલે ને એને હું અભી હાલ પણ રેકોર્ડિંગ વાયરલ નથી કરતો. હું તારા જેવો નથી કે માત્ર વ્યુઅર્સ વધારવા માટે કે ફોલોવર વધારવા માટે વિડીયો વાયરલ કરું. પરંતુ ખરેખર કાના આહિરને એવું લાગ્યું હતું ખરેખર મેં કોળી સમાજની ભૂલ કરી છે અને એના કારણે એને માફી માગી છે. એ ખૂબ સારો વ્યક્તિ કહેવાય, એ એની મહાનતા છે કે એને માફી માગી. પણ તું ખરેખર બે સમાજની અંદર ઝઘડા કરવાના કાવતરા તું કરી રહ્યો છો. એટલે જે તારી સોશિયલ મીડિયાની અંદર જે ફોજે ફોજદારી છે ને એ તું બંધ કરી દે. હું તને વધારે વાત નથી કરતો. જય માંધાતા, જય કોળી હતા, જય કોળી સમાજ. આ વિડીયો માત્ર ને માત્ર આ નફટ ભાજપ સરકાર સુધી છે અને દરેક કોળી સમાજના ભાઈઓને નમ્ર વિનંતી કે આ વિડીયો રહ્યો ને બને એટલો આગળ શેર કરો. આ વિડીયો સીએમ, પીએમ, ગૃહમંત્રી દરેક સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. આવતીકાલે કોળી સમાજના સરપંચો, યુવાનો જે આત્મવિલોપન કરવાના છે એક ભાઈના ન્યાય માટે, તો આ સરકારને હું ખુલ્લી ચેતવણી આપું છું કે જો એમાંના એક પણ કોળી સમાજના યુવાનને ઊની આંચ આવી ને તો ગુજરાતની હાલત શું થશે એ તમે ક્યારેય સપનામાં પણ નહીં વિચાર્યું હોય. તમારી નાકામયાબી છે જેના કારણે આ નવનીત ભાઈને ન્યાય નથી મળતો. અને આજે હું આ સરકારને ખુલ્લી ચેલેન્જ આલું છું કે જો એક પણ કોળી સમાજના યુવાનને જો ઊની આંચ આવીને તો સમગ્ર ગુજરાતના, સમગ્ર ભારતના કોળી એક થઈ અને બગદાણાની અંદર 5 લાખ, 10 લાખ નહીં, પરંતુ 50 લાખ કોળીનું મહાસંમેલન યોજાશે. એટલે ખાસ કરી કાન ખોલી અને આ ભારતીય જનતા પાર્ટીના પીએમ, સીએમ, ગૃહમંત્રી, કેબિનેટ મંત્રી, બધા મંત્રીઓ ફંત્રીઓ બધો સાંભળી લેજો કે મારા સમાજના સરપંચને એકને ઊંચી આંચ આવીને એટલે તમારું ઘોડા સડીને આવી બનેલું હોય. એટલે ખરેખર જેમ બને ને એમ નવનીતભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળવો જોઈએ. અને કાલની ઘટનામાં જો એક પણ કોળી સમાજના યુવાનને ઊની આંચ આવી ને તો ખરેખર તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય ને એ થઈને બગદાણાની અંદર રહેશે. જય માંધાતા, જય કોળી. આ વિડીયો 8 પાસ ગૃહમંત્રી હર્ષ સંઘવી માટેનો ખાસ છે, એટલે એટલો આગળ શેર કરો. આજે અબ્બી હાલ જ બગદાણાથી સમાચાર મળ્યા કે બગદાણાના મહુવા, તળાજા, બગદાણા દરેક જગ્યાએ હજારો પોલીસ ગોઠવાઈ ગઈ છે. શું કામ? તો કે આવતીકાલે સરપંચો આત્મવિલોપન કરવાના છે એના માટે. પરંતુ ખરેખર આજ હજારો પોલીસ જો આરોપીને પકડવા માટે લાગી હોત ને તો માત્ર એક જ કલાકની અંદર આરોપી જેલના હવાલે હોત. પરંતુ એસઆઈટીની રચના, ઓલા ડીવાયએસપીનું આમ ને ઓલું પીઆઈનું આમ ને ઢોકળું ને પોંસડું કર્યા કર્યું. અને આજે હજારો પોલીસ બગદાણાની અંદર. તમે ખરેખર વિચાર તો કરો, આ કાયદો અને વ્યવસ્થા કેટલી નબળી છે. હે હર્ષ સંઘવી, 8 પાસ, તારી કાયદો અને વ્યવસ્થા કેટલી નબળી છે કે જેના કારણે આજે હજારો પોલીસ જે પ્રોટેક્શન માટે તે બગદાણા મૂકી. અને જો ખરેખર એ જ પોલીસ જો આરોપીને પકડવા માટે ગઈ હોત ને તો આજે આરોપી કેદુના જેલના હવાલે સળિયા પાછળ હોત. એટલે ખરેખર મિત્રો, બને એટલો વિડીયો આગળ શેર કરજો. જય માંધાતા. કાલિયા ગામના કાળિયાલ ભૂરિયાલ સીધ પૂછપરછ માટે લઈ જાય. ભલે અરીસા જેવો આખો કેસ સાફ હ, જેના પૂછપરછ માટે લઈ જવાનો હ ને એને લઈ જાઓ. આમના બચારા આમને લઈ જઈને તમે શું કરશો? આખું ગુજરાત જાણે, આખું ભારત જાણે હે કે હુમલો કરાવનાર કોણ છે. એમ છતાં તમે ઓલા બચારા કાણિયાને બાણિયાને બધાને પકડી પકડીને લઈ જાઓ. ખરેખર તમે શરમ કરો, થોડીક તો શરમ કરો. અને જેના પકડવાના હે ને એને પકડીને એકદમ પૂછપરછ કરો ને એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે કે નવનીતભાઈને ખરેખર મારનાર કોણ, હુમલો કરાવનાર કોણ. બસ એ વ્યક્તિને લઈ જાઓ ને એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. બાકી તમે કાણિયાને પકડો, લાલને પકડો, ધોળાને પકડો, પીળાને પકડો, વાદળીને પકડો, કંઈ ફેર નહીં પડે. પણ ખરેખર જેને પકડવાનો હોય, જેની પૂછપરછ કરવાની છે, એને માત્ર એકદાન લઈ જાઓ ને એટલે ખબર પડી જશે પૂરેપૂરી. ભલે એટલો મિત્રો વિડીયો આગળ છે. જય માંધાતા, જય કોળી સમાજ. સમાજના દીકરા નવનીતભાઈને ન્યાય અપાવવા માટે આજે આઠ આઠ જિંદગી પોતાના જીવન દાવ ઉપર લગાવી રહી છે અને આત્મવિલોપન કરી રહી છે. જેની અંદર હરેશભાઈ મેર ભાવનગર, પરેશભાઈ મેર નવાગામ, ગીતાબેન મેર ભાવનગર, રાજુભાઈ સોલમિયા મેર ભાવનગર, મુકેશભાઈ મેટાલિયા ભાવનગર, અશોકભાઈ મકવાણા મામસી, શૈલેષભાઈ મકવાણા સુરત, અશોકભાઈ રાઠોડ ભાવનગર. ખરેખર આ ભ્રષ્ટ પ્રશાસનને હું એટલું જ કહેવા માગીશ કે ન્યાય માટે.
મિત્રો, આપણા સમાજના ઘણા બધા એવા ઇન્ફ્લુએન્સર છે જે લોકો વિડીયા બનાવે છે, કોમેડીના વિડીયા બનાવે છે, ઘણા બધા એવા વિડીયા છે, શાયરીના વિડીયાઓ બનાવે છે, બર્થડેના વિડીયા બનાવે છે, પણ આજ સુધી કોઈ પણ સોશિયલ મીડિયાનો સ્ટાર સમાજ માટે બોલ્યો નથી. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે કેવા સમાજના આ સોશિયલ મીડિયાના એક્ટિવિટી હોય તેમને કેવા લોકોને ફોલો કરવા. તો આ બધા માત્ર ને માત્ર તમારો ઉપયોગ કરે છે, તમે એમને ફોલો કરો, તમારા ફોલોવર્સ થકી આ લોકો આગળ જાય છે, પૈસા કમાય છે, પણ સમાજમાં મીંડું કોઈ કામ આવતા નથી. એટલે આવા લોકોને અનફોલો કરો અને જે સાચા સમાજ સેવક છે એને ફોલો કરો. અડધી રાતે તમારા પ્રશ્નોને જો એના ફેસબુક પેજમાં ન મેકી શકતા હોય ને, તો આવા હલકાઓને તમે અનફોલો કરી દો. હું તો એમ કહું છું, આવાને અનફોલો અત્યારે જ કરી દો અને જે સમાજના સાચા છે ને, સાચા હીરલાઓ, એમને ફોલો કરો ને એને સપોર્ટ કરો, જેથી તમારો અવાજ એ દિલ્હી સુધી પહોંચાડવામાં એમને સારું એવું પ્લેટફોર્મ મળે. આવા લોકોને જો તમે સમાજના વિડીયો બનાવે તો એમને એમ થાય કે મારા ફોલોવર્સ ઘટી જાય, પણ હવે આને સમાજની તાકાત બતાવો. અને આવા ઇન્ફ્લુએન્સર છે જેટલા જેટલા સોશિયલ મીડિયાના કોળી સમાજના આ યુવાનો અને મહિલાઓ જે સ્ટાર બની બેઠેલા છે ને, એને બધાને અનફોલો કરી દો. ચાલો, જય કોળી સમાજ, જય માંધાતા.
મિત્રો, અત્યારે કોઈ હમીર બારાડી નામનો વ્યક્તિ જે શૈલેષ મેરને ચેલેન્જ આપે છે. તો હું હમીર બારાડીને કહેવા માંગુ છું, હમીર બારાડી, તું પણ તાકાત હોય તો મારા કોરી સમાજને દીકરાઓને કે અભદ્ર ટિપ્પણી કરી જો. તો કે છે કે મારા ભાઈઓને કે મારા કોઈ પણ ધમકી આપે અને મારા ડેલે આવી જવું, તો ભાઈ તને પહેલાંથી વાત તો એ કે તને ઘરેથી કાઢી મૂક્યો છે, ઘરે તારું કોઈ તને હંગરતું નથી, એટલે બીજે નાતો પરસ, એટલે તું રહેવા દે. તારા ડેલે આશરો આપવાની વાત કરે છે, પેલા તારું તો ઠેકાણું કર પેલા, બરાબર અહમદ બારાડી? અને તું શું કરસ એ બધી ખબર છે. તો લોકોના તોડ પાણી કરસ, લોકોને ધમકીઓ આપસ, એટલે તું લુખ્ખો કહેવાય, બરાબર? એટલે અમે કોઈને એવી ધમકી આપતા નથી. અને કોઈ પણ તારા સમાજને પૂછી જો કે શૈલેષ મેરનો કોનામાં ફોન આવ્યો, બરાબર? એટલે અમે એવી લુખ્ખાગીરી નથી કરતા, બરાબર? તારા ઘોડી કોઈના તોડ પાણી કરવાના, કોઈને ધમકીઓ આપવાનું એ તારું કામ છે, અમારું નહીં હો ભાઈ. એટલે જ્યાં તું બોલતો હોય ત્યાં બોલ. એટલે લુખ્ખો તું જે મને કહેશ, લુખ્ખો હું નથી, લુખ્ખો તું છું. લુખ્ખો કોને કહેવાય? જે લોકોને ધમકીઓ આપતા હોય, કોઈના તોડ પાણી કરતા હોય. અને તું શું છે બધાને ખબર જ છે, બરાબર? અને તું અહીં જે ચેલેન્જ આપે છે ને, એ પેલા જે આપણે ચંદુભાઈ રૂડાયત, બરાબર, એ તને અહીંયા જ કાપી છે, બરાબર? તું એનું કંઈ ઉખાડી નથી શકતો, તો તું બીજાને શું ઉખાડી લેવાનો છું? અને રહી બીજી વાત, જો મારા સમાજને તે કોઈને ગાર દીધી કે કોઈ કોરા કીધું કે કોરાઓ કીધું તો તને માફી મંગાવવાની, બરાબર? એટલે તારે જેમ બોલવું હોય એમ બોલજે, અને તારા જેના વિશે બોલવાની તાકાત હોય ને એ તું બોલજે, બરાબર? એટલે તું જે આ ઇન્સ્ટાગ્રામથી ને બધી ફેમસ થવા માંગે છે ને એ બધું તું રવા દે. અને તું જે દેવ ફોર્મ દૂર, દેવ ફોર્મ કંઈક બોલે છે ને, દેવભૂમિ દ્વારકા એવું કંઈક, એ અમારું કામ નથી, બરાબર? એટલે તારે જે હાલતું હોય એ હલાય. અને અહીંયા છે ને પરસોત્તમ સોલંકીનો જ ફોન આવે, ભાઈનો જ ફોન આવે, કોઈ બેનનો ફોન ના આવે, બરાબર? ભાઈ જ ચાલે, બેન ના ચાલે. અને એ ભાઈના ગીતો બને, બેનના ગીતો ના બને હો. કેટલા ગીતો બન્યા છે ને ભાઈના નામે એ તું જોઈ લેજે પેલા. ભાઈનો આવે કોલ એટલે થઈ જાય મેટર સોલ્વ. અને આ બગદાણા મેટર સોલ્વ થવાની જ છે ભાઈ હો. જય માંધાતા, જય કોરી સમાજ.
જય સંવિધાન સાથીઓ, હું દિવ્યેશ ચાવડા, પ્રદેશ યુવા અધ્યક્ષ, અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાત. ગઈકાલે મને જાણવા મળ્યું કે ભાવનગરના અમુક સાથીઓએ બગદાણા ખાતે આત્મવિલોપનની ચીમકી આપી છે. આવા સાથીઓને સૌ પ્રથમ તો બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે આપે આ જે નિર્ણય કર્યો છે એ નિર્ણયમાં ફેરવિચાર કરો. આત્મવિલોપન એ ન્યાયનો માર્ગ ક્યારેય હોઈ શકે નહીં, એ માત્ર ને માત્ર હતાશાનો માર્ગ હોઈ શકે. અને કોળી સમાજનો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ યુવાન ક્યારેય હતાશ કે નિરાશ થાય જ નહીં. આપણા હક અધિકાર માટે, આપણી ન્યાયની માંગણી માટે કોળી ગુજરાતના તમામ કોળી સમાજના યુવાનો આપણે ભેગા મળીને લડીશું અને નવનીતભાઈને ન્યાય અપાવીશું. ખાસ આ વાત હવે માત્ર નવનીતભાઈના ન્યાય પૂરતી નથી, પરંતુ નવનીતભાઈના ન્યાયની સાથે સાથે સમાજની ન્યાયની વાત, એની સામે સરકારના અહંકારની વાત બની ગઈ છે. સરકાર આખો સમાજ ભેગા થાય તેમ છતાં સરકાર જેને બચાવવા માંગે છે એને અમે બચાવી લઈશું આવો સંદેશ આપવા માંગતી હોય ત્યારે આ અહંકારને હવે આપણે તોડવો એ સૌ યુવાનોની ફરજ છે. મારે સમાજના સૌ વડીલ આગેવાનોને, પ્રતિનિધિઓને પણ કહેવું છે કે એક યુવાનના ન્યાય માટે થઈ અને સમાજના 15 વ્યક્તિઓએ આત્મવિલોપન સુધીનો નિર્ણય કરવો પડે, આ કેટલો યોગ્ય છે? સમાજના યુવાનોની પરીક્ષા લેવાનું, એની સહનશક્તિની પરીક્ષા લેવાનું આ સરકારે અને આગેવાનોએ બંધ કરી દેવું જોઈએ. જો યુવાનની આ સહનશક્તિનો બાંધ તૂટી ગયો અને નવનીતભાઈએ દરેક યુવાનમાં જે ચિંગારી જગાડી છે, એ ચિંગારી જો જ્વાળામુખી બની ગઈ તો એ જ્વાળામુખીના લપેટામાં કેટલાય લોકો આવી જશે. અને જો તમારાથી આગળ હવે કંઈ ના થઈ શકે એમ હોય તો અમને યુવાનોને કહી દો. યુવાનોને ન્યાય માટે લડતા પણ આવડે છે અને નવનીતભાઈ જેવા યુવાનો માટે ન્યાય લેતા પણ આવડે છે. આ લડાઈ આવનારા સમયમાં પણ ચાલુ રહેવાની છે. જ્યાં સુધી નવનીતભાઈને અને નવનીતભાઈ જેવા જેટલા સમાજના લોકોને પીડા, અન્યાય, અત્યાચાર સહન કરવો પડ્યો છે, એ લડાઈનો ન્યાય એમને નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેવાની છે. ફરીથી આત્મવિલોપનની વાત કરનારા તમામ ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપનો આ નિર્ણય ઉપર ફેરવિચાર કરો અને આ નિર્ણય પાછો ખેંચો. આપણે સૌ સાથે મળીને સમાજના ન્યાય માટે લડીશું.
જય કોળી સમાજ. મારું નામ સાકર રાણાભાઈ નાગજીભાઈ, સરપંચ એસોસિએશન પ્રમુખ. આજે અમે ભૂતેશ્વર ગામે બધા તમામ કોળી સમાજના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને અમારે કોળી સમાજના આગેવાનો ભેગા થયા છે અને એવું નક્કી કર્યું છે કે અમે 17 તારીખે આંદોલન આવેદન પત્ર દેવા જઈશું અને જો પણ તો પણ રિઝલ્ટ નહીં આવે અને ન્યાય નહીં મળે નવનીતભાઈને તો અમે સામૂહિક રાજીનામા આપશું. જય કોળી સમાજ.
કે ગુજરાતની અંદર ધારાસભ્યની 182 સીટ છે અને 182 સીટની અંદર માત્ર એક જ એવો ધારાસભ્ય છે કે ચૂંટણી સમયે એને પ્રસાર કરવા જવો પડતો નથી ને એવો કોઈ ધારાસભ્ય હોય તો ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકી.